જેતપુર રંગાયું ભગવા રંગમાં. જેતપુરમાં શ્રી રામ જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. શહેરના મુખ્ય માર્ગ ઉપર રામલલાની શોભાયાત્રા નીકળી. લોકો દ્વારા શરબત, સોડા, લસ્સી વગેરે પ્રસાદી રૂપે વિતરણ કરવામાં આવ્યું. જેતપુર પ્રાચીન શ્રી નરસિંહ મંદિરની મહાઆરતીમાં જેતપુરના લોકો અને ઘણા અગ્રણીઓ સામેલ થયા હતા. સાથે સાથે જેતપુરમાં કોમી એકતા પણ જોવા મળી. છેલ્લા 10 વર્ષથી સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા રામનવમી નિમિત્તે છાશ વિતરણ કરી ભાઈચારાનો સંદેશો પાઠવ્યો છે. Bureau chief Ravibhai Vinjuda, Azad media live, Jetpur.
તમારું નામ?
રફીકભાઈ તરખેસા.
તમે કેટલા સમયથી આ કાર્ય કરી?
છેલ્લા અમે 10 વર્ષથી આ અંદાજિત આ કાર્ય કરીએ છીએ અને સતત અમે કરતા આવ્યા છીએ અને એમાં કોઈ જાતનો ફંડ ફાળો કે કોઈ જાતનું કાંઈ લેવા આવતું નથી. ફક્ત અમે બે જણા છે, ફિરોજભાઈ મુલતાની અને હું રફીકભાઈ તરખેસા, એ સર્વ ખર્ચા બધું બે જણા થઈને બધું ભોગવી લઈએ છીએ. અને અમારો એક મકસદ એ જ છે કે આપણી કોમી એકતા જળવાઈ રહે, હિન્દુ મુસ્લિમ એકતાની. એનો મતલબ એ છે. અને અમારો બેનરની અંદર સૂત્ર એ જ છે કે જુદા જુદા ધર્મ મળે, જુદા જુદા ખ્યાલો મળે.
તમારું નામ શું ભાઈ?
મારું નામ ફિરોઝ મુલતાની.
તમે કેટલા સમયથી આ રામનવમી જન્મોત્સવમાં કાર્ય કરો છો સેવાનું?
અમે 9થી 10 વર્ષ થઈ ગયા આ કાર્ય કરીએ છીએ. અમે કાર્ય કરવાનો નિમિત્ત એ છે કે જેતપુરની અંદર હિન્દુ મુસલમાન એક થઈ એકતા રહીએ, એની હિસાબે આ બધું અમે કરીએ છીએ.